હાલો, ડોક્ટર ભમરોજી બોલ્યા? ભમરોજી? હા, બોલો બોલો. દાદા બીમાર છે એમ? ફોન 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 હૃદય ઉપર રાખો આમ, હા, ધબકારા ઉપર, છાતી ઉપર. હા, રેજો, એક જ મિનિટ, હું જોઈ લઉં. કહું, દાદાના ધબકારા બહુ વધી રહ્યા છે, એટલે દાદા હાલતા ચાલતા નથી ને, એટલે જતી રહ્યા. એમને હવે લાકડા ભેગા કરો, જતા રહ્યા છે, બરોબર?
ડોક્ટર, ગુજરાત દાદાનું શું થયું?
ઓલા તમારા પેલા ભુદરા દાદા, એ ભુદરા દાદાની એક સુખની ને દુઃખની વાત છે.
પેલા સુખની વાત કહો.
સુખની વાત કે તમારા ભુદરા દાદાનું ઓપરેશન થઈ ગયું છે ને એ જીવી ગયા.
દુઃખની વાત?
દુઃખની વાત? દુઃખની વાત એવી છે કે તમારા ભુદરા દાદા ઓપરેશન કર્યું અને પછી 2 મિનિટ પછી ટસકી ગયા. હવે ઓલા પેશન્ટ નંબર 7 ને તું જોતો કે એને શું થયું? આજ રાતે એના મેં બે ટાંગા ભાગ્યા પરા, બે ટાંગા ભાગ્યા.
હે?
હા.
એટલે આ સાહેબ, એ 7 નંબર વાળો નહીં, ટીબી વાળો હતો.
મળ્યા.
તદીન મિલે.
હવે એ વાત તો સાચું, પણ ટીબી વાળાને ક્યાં શું શું આ એ કહી દેવાનું. તારે જઈને એમને એમ કહી દેવાનું કે તમારા છોકરાને કે ગમે અથવા એવું કહી દેવાનું કે ઉધરા બહુ આવતી હતી ને, ઉધરા બહુ આવતી હતી ને, તો એમ કહેવાનું કે આમ <coughs> ઉધરા ખાતો તો તે પાયે પાયે આમ ખાટલાના પાયે ભટકાણું માથું, તો અમારે ઓપરેશન તો કરવું પડે ને.
એમ?
હા, હા, એવું કહી દેવાનું, બરોબર?
એવું કહેવાનું? બરોબર. અને ના માને તો?
તો કરશું કંઈક બીજું, બરોબર? તમે રો ઘરે, શાંતિ રાખો.
તમારા વાદે મને પોલીસ સ્ટેશન ના લગાવશે. હે?
હું હા.
સાહેબ, ઓલો હેલ્મેટ વાળાનું શું કરવાનું?
એને હેમરેટ વાળાને એમ કહી દો કે તમારે હેમરેટની જગ્યાએ તમને ટીબી થઈ ગઈ છે.
એમના વાદે વાદે તો મને જેલમાં કલાવશે.
ટીબી વાળાને હેમરેટનું ઓપરેશન કર્યું તો હેમરેટ વાળાને ટીબી વાળાનું ઓપરેશન કરી વાળું. ભમરોજી સ્પીકિંગ, બીબી આઈ બોલો.
બાજી, મારી વાત સાંભળો તમે.
એ માણા ડોબાજી ની ડફાજી બોલું હું, ડફાજી. એટલે તારા કાનમાં બલાડા ઘર કરી ગયા હે કે શું? સંભળાતું નથી તને?
ભલો લપાવી પપાજી કપાવી, તમે બોલો જી, મારી વાત શાંતિથી સાંભળો.
હા હા, તમે બોલો તો હું સાંભળું ને.
ભૂમાજી, હું એમ કહું, બે નંબર રોડ રહ્યું એને બે કેવું છે?
હા હા, એ તમે જે કહો છો હોળ નંબર, એમને મગજનું હતું, મગજનું, અને એમને આજે હાજે રજા આપી દેવાની છે. એ હોળ નંબરનું ઠીક છે.
હું આઈ હોળ નંબર પેશન્ટ બોલું, તમે રાતે ચમ નકરી હોય હોય કાલ કાલ કરો. તમારા વાદે મને રોજ મસૂરિયા કહી રહે એટલે.
પેશન્ટને શીખર મારો નંબર કોણ આપી દે છે, શી ખબર.
સાહેબ, પેલા પેશન્ટ ઓલો કોમા પડે છે ને પેશન્ટ, એ એની બૈરી આવી છે.
હવે કી એમને કી શાંતિ રાખો, તમારો ઈ આવી જશે, કી થોડીક શાંતિ રખાય કોણ.
પણ એ 5 વર્ષ બત્તી શાંતિ રાખીને બેઠી છે બચારી, અને છઠ્ઠું વર્ષ ચાલુ થયું.
હે, વરા જતા મધી વાર નહીં લાગતી, શું કહેવાય. એક કામ કર, એને હાજો કરો ને બે દિન ગાલ ઉપર મેં એટલે એક ઓલા ઊભા થઈ જશે.
એ પેશન્ટને થોડું એવું કરાય.
અલા, તો તેમને કે થોડીક શાંતિ રાખો. હવે પેશન્ટ નથી, એ રહ્યો ને રોજ એની બાયડી હારે રોજ રોજ બાજી હતો ને એટલે એ દવાખાના મેં આવીને પડ્યો છે, તને શું ખબર? અને બિલ બનાવે ને તો આપણે એને દવા તો કરી નહીં બરોબર, નકરા સફરજન ખાધા હે, સફરજન ખાધા ને એનું તારે કરવાનું, સફરજનનું બધું બિલ બને. અને પાછો એમાં એવું ના લાગતો સફરજનનું ને એવું, નકે કોક કહેશે કે અમને લારીવાળાને એડમિટ કર્યો તો શું એમ કહેશે.
સારું, હેડો.
ચલો.
સાહેબ, મેડમનો ફોન આવ્યો.
હવે એ મેડમને એમ કહી દે કે આજ ઓપરેશન નહીં થાય, કાલ થશે. આજ હું નકરો થાક્યો છું ઓપરેશનો કરી કરીને.
સાહેબ, પણ એ તમારા ઘરવાળીનો ફોન છે.
ફોન કર્યો.
હાય.
હા.
તને ઓપરેશન કરતા આવડે છે?
ના.
તને ઓપરેશન કરતા આવડતું હોય ને તો મારું તું ઓપરેશન કરી વાર. કરી વાર મારું ઓપરેશન. રોજ હાંજ પડે ફોન કરે કુત્તી. જાઓ ને હાલ.
હાલ. આવજો.
તો ના, મારે કઈ આવો ધંધા બંધા નથી કરવા.